ઓકે, વિસ્થાપન પ્રક્રિયા. વિસ્થાપન પ્રક્રિયામાં શું કરશું? દૂર કરશું. વિસ્થાપન પ્રક્રિયામાં શું કરવાનું છે આપણે? દૂર, હાઇડ્રોજનને દૂર કરવાનો છે. હવે ઘણી બધી સંતૃપ્ત હાઇડ્રોકાર્બન હોય છે કે નહીં, એટલે હાઇડ્રોજન દૂર કરવા માટે હવે સંતૃપ્ત લેવાનો ઉપયોગ, કેમ કે જેટલા જેટલા અસંતૃપ્ત બાજુ તમે જાઓ ને એટલા હાઇડ્રોજન ઓછા થતા જાય છે. એટલે અહીંયા વિસ્થાપન પ્રક્રિયા માટે કોનો ઉપયોગ કરવાનો? સંતૃપ્ત હાઇડ્રોકાર્બન, બરોબર. હવે સંતૃપ્ત હાઇડ્રોકાર્બનમાં આપણે ધારો કે ઇથેન લઈ લઈએ કે બીજું કોઈ પણ લઈ લઈએ, બરોબર, પ્રોપેન લઈ લઈએ કે બ્યુટેન લઈ લઈએ. હવે એની અંદરથી એમનો હાઇડ્રોજન દૂર કરવાનો અને હાઇડ્રોજન દૂર કરી અને ત્યાં કોણ જોડવાનું? ક્લોરીન. શું જોડવાનો? આ વસ્તુ યાદ રાખજો, વિસ્થાપનમાં હાઇડ્રોજન તો દૂર કરશું જ, પણ જોડવાનું શું? ક્લોરીન જોડવાનું આવે છે, બરોબર. એને જ આપણે વિસ્થાપન પ્રક્રિયા કહીએ છીએ. કઈ રીતનું થાય છે? તો કે ઘણા બધા જે સંતૃપ્ત હાઇડ્રોકાર્બન હોય છે એ સંતૃપ્ત હાઇડ્રોકાર્બન એ જોવા જઈએ ને તો એમનું વિસ્થાપન ઓટોમેટિકલી પોતાની જાતે થતું નથી, હાઇડ્રોજન દૂર થતા નથી ઘણી બધી વખત એ લાંબા સમય સુધી. પરંતુ સૂર્યપ્રકાશની હાજરીમાં એની અંદરથી હાઇડ્રોજનનું વિસ્થાપન થાય છે, બરોબર. અને સૂર્યપ્રકાશની હાજરીમાં તમે હાઇડ્રોજનનું વિસ્થાપન કરો અને ત્યાંથી એની જગ્યાએ શું જોડી દો? ક્લોરીન જોડવામાં આવે છે. અને બસ આ જે પ્રક્રિયા આપી છે એને આપણે વિસ્થાપન પ્રક્રિયા કહીએ છીએ. ઓકે, તો એનું પણ એક ઉદાહરણ આપણે લઈ લઈએ વિસ્થાપન પ્રક્રિયાનું. તો અહીંયા લઈ લઈએ ઇથેન. બુકમાં ઇથેનનું ઉદાહરણ છે, બુકમાં છે એનું ઉદાહરણ છે, આપણે એ પ્રમાણે લઈ લઈએ. હા, ઓકે, તો મિથેન ને ઇથેન બે લઈ લઈએ. ચલો ચલો, આ છે ઇથેન અને આ છે મિથેન, CH4 છે ને. ઓકે, સૂર્યપ્રકાશની હાજરીમાં હાઇડ્રોજનનું વિસ્થાપન થશે. સૂર્યપ્રકાશની હાજરીમાં હાઇડ્રોજન શું થશે? દૂર થશે. અને એક હાઇડ્રોજન, કેમ કે ક્લોરીનની સંયોજકતા કેટલી છે? એક. તો પછી ક્લોરીન એક જોડવો હોય તો સ્વાભાવિક છે કેટલા હાઇડ્રોજન દૂર કરવા પડે? એક હાઇડ્રોજન દૂર કરી દઈએ, બરોબર. તો અહીંયા હું એક હાઇડ્રોજન દૂર કરી દઉં, આ છેલ્લા કાર્બનમાંથી જ આપણે દૂર કરવાનું, તો ત્યાં શું જોડાઈ ગયો? ક્લોરીન, બરોબર. અહીંયા પણ જો આ કાર્બનમાંથી એક હાઇડ્રોજનને દૂર વિસ્થાપિત કરી દઈશ અને ત્યાં શું જોડી દઈશ? ક્લોરીન. ઓકે, સૂત્ર બનાવવું હોય તો આનું સૂત્ર કઈ રીતે બને? CH3 CH3. આનું સૂત્ર બને CH3 CH3. અહીંયા બનશે CH3 CH2 Cl. સૂત્ર કઈ રીતે બનાવવાના? એક કાર્બનની આજુબાજુ જેટલા હાઇડ્રોજન છે એ લખવાના, બીજા કાર્બનની આજુબાજુ જેટલા હાઇડ્રોજન છે એ લખવાના અને છેલ્લે જે તમે ક્રિયાશીલ સમૂહ જોડ્યો હોય એ લખવાનો. બરોબર? અહીંયા પણ જુઓ, CH3 CH3 લખ્યા કે નહીં એ પ્રમાણે? અહીંયા શું લખ્યું મેં? CH3 CH2 Cl. આનું શું બનવાનું? CH4. શું બનશે અહીંયા? CH4. અને અહીંયા શું બનશે? CH3 Cl. Okay, ગઈકાલે આપણે જોયા હતા ક્રિયાશીલ સમૂહ અથવા એના અગાઉ જોયા છે, બરોબર? આ કયો ક્રિયાશીલ સમૂહ છે? ક્લોરો. શબ્દ શું લાગશે? ક્લોરો. એટલે હેલો કહેવાય. આ હેલોજન ક્રિયાશીલ સમૂહ છે, બરોબર? તો એનો પૂર્વક લાગે, ક્લોરો શબ્દ લાગે. નામની આગળ ક્લોરો શબ્દ લગાવવામાં આવે છે. ઓકે, આ છે શું? ઇથેન. આ શું છે? ઇથેન. પણ આગળ ક્લોરીન તમે લગાવ્યો છે વિષમ પરમાણુ, એટલે શબ્દ શું પૂર્વક શું લાગે? ક્લોરો ઇથેન. અને શું કહેવાય? Chloro ethane. પૂર્વક લાગશે ને, એટલે આ થઈ જશે ક્લોરો ઇથેન. આ ઇથેન હતો અને સૂર્યપ્રકાશની હાજરીમાં હાઇડ્રોજનનું વિસ્થાપન થઈને ત્યાં ક્લોરીન જોડવામાં આવ્યો અને હવે શું બની ગયો? Chloro ethane. અહીંયા તમે જુઓ તો આ છે મિથેન, પણ અહીંયા ક્લોરીન જોડાણો એટલે પૂર્વક લાગશે ક્લોરો મિથેન. શું થઈ જશે? Chloro methane. છે તો મિથેન જ, કેમ કે એક કાર્બન છે એટલે, પણ ક્લોરીન જોડાણો, હેલોજન સમૂહ જોડાણો એટલે પૂર્વક તરીકે આપણે શું લગાવીએ છીએ? ક્લોરો શબ્દ લગાવીએ છીએ. બ્રોમિન જોડાણો હોત તો બ્રોમો શબ્દ વાપરો. શું વાપરો? બ્રોમો, બ્રોમો મિથેન એ રીતનું. પણ અહીંયા હાઇડ્રોજનનું વિસ્થાપન થઈને ત્યાં ક્લોરીન જોડાય છે. બસ આ એક સિમ્પલ પ્રક્રિયા હતી જેને આપણે શું કહીએ છીએ? વિસ્થાપન પ્રક્રિયા. બરાબર? દરેકમાં એક એક પોઈન્ટ યાદ રાખવાના કે ભાઈ યોગશીલમાં શું કરવાનું છે એવું મગજમાં બેસાડી દેવાનું કે યોગશીલમાં આ રીતની પ્રક્રિયા છે, હાઇડ્રોજન ઉમેરવાના છે, બરાબર, અસંતૃપ્તમાંથી સંતૃપ્ત બનાવવાના છે. આવું સિમ્પલ ટ્રીક મગજમાં બેસાડી દેવાની. વિસ્થાપનમાં શું કરવાનું છે? તો કે ત્યાં હાઇડ્રોજન દૂર કરવાના છે. દૂર કર્યા પછી જોડવાનું શું? તો કે ક્લોરીન જોડી દેવાના. બરાબર? બાકી તમને પછી આવડી જ જાય કે ભાઈ દૂર થયા પછી હાઇડ્રોજન દૂર થાય ક્લોરીન જોડી જાય, ક્લોરીન જોડી જાય, સૂત્ર શું બને? આ પ્રમાણેનું બને હેલોજન સમૂહનું, એટલે કે ક્લોરોઇથેન હોય, ક્લોરોમિથેન હોય, કોઈ પણ સમૂહ બનતા હોય, ક્લોરોપ્રોપેન હોય, બને કે નહીં? ઓકે, તો આ વસ્તુ યાદ રાખવાનું. ઓક્સિડેશનમાં શું કરવાનું? તો કે ભાઈ કોનું ઓક્સિડેશન કરવાનું પહેલાં એ યાદ રાખવાનું. તો કે ઇથેનોલ અથવા આલ્કોહોલનું ઓક્સિડેશન કરવાનું. ઓક્સિડેશન આલ્કોહોલનું કરી અને જો આલ્કોહોલનું ઓક્સિડેશન થાય તો એક ઓક્સિજન ઉમેરાય, તો એ આલ્કોહોલમાંથી બની શું ગયું? તો કે કાર્બોક્સિલિક એસિડ. એટલે એવું વસ્તુ મગજમાં બેસાડી દેવાનું. સૂત્રો બધા યાદ નહીં રાખવાના, મતલબ કે આખું પ્રશ્ન યાદ નહીં રાખવાનો, પણ એની મેઇન મેઇન ટ્રીક યાદ રાખવાની, એટલે તમને તરત પ્રશ્ન યાદ આવી જાય. બરોબર? ઓકે, તો આ હતું એનું વિસ્થાપન પ્રક્રિયા. આપણે હજુ આ પૂર્ણ નથી કર્યું, સાચી વાત, કેમ કે હાઇડ્રોજન દૂર કર્યો. બીજી એક વસ્તુ, અહીંયા ક્લોરીન ઉમેરાય છે તો એ માત્ર એક સિંગલ ક્લોરીન હોય નહીં. શું હોય? Cl. તો હવે આપણે તો ઉમેર્યો કેટલો? એક જ, એક જ ક્લોરીન ઉમેર્યો ને, એટલે આ પ્રક્રિયા બાકી છે. કઈ રીતની પ્રક્રિયા થશે? તો કે ક્લોરીન જે Cl2 ઉમેર્યા છે એમાં એક ક્લોરીન એક વિસ્થાપન થશે હાઇડ્રોજનનું. બરોબર? હાઇડ્રોજન અહીંથી દૂર થઈ ગયો, અહીંથી એક હાઇડ્રોજન દૂર થયો ને ભાઈ, તો એ જે હાઇડ્રોજન દૂર થયો એ અહીંયા આવ્યો, અને આની અંદર બે ક્લોરિન હતા, એ બે ક્લોરિનમાંથી એક અહીંયા જોડાઈ ગયો અને બીજો ક્લોરિન આ જોડાણો, એટલે બન્યો શું? Hydrochloric acid, HCl. આ રીતે બનશે. ઓકે, સોરી, હું ભૂલી ગયો છું કઈ રીતે છે. તો અહીંયા પણ એ પ્રમાણે Cl2, બે ક્લોરિન ઉમેરવામાં આવે છે, એક હાઇડ્રોજનનું વિસ્થાપન કરી અને એક ક્લોરિન તો જોડાઈ જશે, પણ એ હાઇડ્રોજન દૂર થયો હતો, એ હાઇડ્રોજન અને બીજો વધેલો એક ક્લોરિન, એ બંને વચ્ચે જો જોડાઈ અને શું બને છે? હાઇડ્રોક્લોરિક એસિડ બને છે. ઓકે, તો આ પ્રમાણે આખી પ્રક્રિયા થશે. એ બે બને એનું કારણ શું છે? કેમ કે ક્લોરિન કોઈ દિવસ સ્વતંત્ર ક્લોરિન એક Cl હોય નહીં, એ Cl2 સ્વરૂપે હોય છે, આપણે જાણીએ છીએ, અગાઉ આપણે કીધું હતું, બરાબર. આથી એ Cl2માં એક ક્લોરિન વિસ્થાપિત છે, સોરી, એક ક્લોરિન જોડાયો અને બીજો ક્લોરિન છે એ વિસ્થાપિત હાઇડ્રોજન સાથે જોડાઈ ગયો, જે હાઇડ્રોજન દૂર થયો હતો કે નહીં એના સાથે, કેમ કે એ ગુમાયો છે તો ક્યાંક તો ગયો હોય ને, ક્યાં ગયો હોય કે હવામાં તો ઉડી ના ગયો હોય, બરોબર. તો એનો ઉપયોગ થયો કે એની રાસાયણિક પ્રક્રિયામાં શું થઈ ગયું? તો કે એ બીજા એક ક્લોરિન સાથે જોડાઈ અને HCl બનાવે છે, હાઇડ્રોક્લોરિક એસિડ બનાવે છે, બરોબર. એટલે આટલું થાય છે, સંપૂર્ણ પ્રક્રિયા આ રીતની થાય છે. ઓકે, તો આ હતી આપણી યોગશીલ પ્રક્રિયા.
જો તમને અમારી ચેનલ મારુતિ સાયન્સ એકેડમીના વિડિયો સારા લાગે તો અમારી વિડિયોને લાઇક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ના ભૂલતા અને બેલ આઇકોન દબાવવાનું ના ભૂલતા, જેથી દરેક વિડિયોની અપડેટ મળતી રહે.